અમદાવાદના દાતાશ્રી તરફથી બોટાદમાં નવનિર્માણ પામી રહેલ શ્રી વિશ્વકર્મા બાગને મળ્યું દાન. હાલમાં થોડા સમય પહેલા જ અમદાવાદથી સમાજના દાતાશ્રી ઘનશ્યામભાઈ વણોદિયા અને શ્રી અરવિંદભાઈ સંચાણિયા તથા તેમના સાથી મિત્રો સાથે બોટાદમાં નવનિર્માણ પામી રહેલ શ્રી વિશ્વકર્મા બાગની મુલાકાત લીધી હતી. સાથે બોટાદના શ્રી સમસ્ત ગુર્જર સુથાર સમાજ બોટાદના પ્રમુખ શ્રી ભરતભાઈ ગોત્રીજા તથા ઉપપ્રમુખ શ્રી ધર્મેન્દ્રભાઈ વડગામા અને સમાજના અગ્રણીઓ સાથે મુલાકાત કરી હતી. અમદાવાદથી પધારેલ શ્રી ઘનશ્યામભાઈ દ્વારા બોટાદમાં નવનિર્માણ પામી રહેલ શ્રી વિશ્વકર્મા બાગ માટે બોટાદના અગ્રણીઓને રૂપિયા ત્રણ લાખનો ચેક અર્પણ કર્યો હતો અને ત્યાં ચાલી રહેલ કામ વિશે સંતોષ વ્યક્ત કર્યો હતો. તમામ માહિતી અમારા સહયોગી શ્રી કમલેશભાઈ પીસાવાડિયા તરફથી આપવામાં આવી હતી. તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.